રામચંદ્ર ભગવાન. ટૂંક સમયમાં મિત્રો યાત્રા અહીંથી પ્રસ્થાન કરશે. આ બાજુ છો મારા મિત્રો, રોકેટ ગુજ્જુ વ્લોગમાં ફરી એક નવા વીડિયો સાથે હું ખ્યાલ આપતો મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે હું ભાવનગર આવી પહોંચ્યો છું. અહીં સિંધી સમાજ દ્વારા નવરાત્રિ મહોત્સવ તેમજ dussehra મહોત્સવની જે ભવ્ય શોભાયાત્રા અત્યારે હાલ નીકળી રહી છે, તો આ વિડીયોમાં તમને બતાવું છું. તો વિડીયો મિત્રો ખાસ કરી કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા છો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, યાત્રા શરૂઆત થઈ ગઈ છે. શરૂઆતમાં હનુમાનજી જોવા તમને જોવા મળશે. હનુમાનજી અને આખી હનુમાનજીની સેના, ગણપતિ મહારાજ અહીં બિરાજમાન થઈ ગયા છે અને આખી હનુમાનજી જોવા જાય. જો મિત્રો, આ શરૂઆતમાં જ આપણને ગણપતિ મહારાજ જોવા મળશે.
Gujarat Drop Mix.
અંદર ઘણા બધા ટ્રેક્ટરો તેમજ બગીઓ રાખવામાં આવ્યું છે. અહીં સૌપ્રથમ જ આપણે જોઈએ છે તો ગણપતિ મહારાજ અહીં સાક્ષાત બિરાજમાન થઈ ગયા છે. એવા ઘણા બધા ટ્રેક્ટર છે. આ પાછળની સાઈડ તમને આવો, આખી યાત્રા ખૂબ જ વિશાળ છે. અહીં નજીક આવો તો એવા અલગ અલગ જે ટ્રેક્ટરો હોય છે એની અંદર અહીં જોઈએ છે તો ઝૂલેલાલ બાબા અહીં સાક્ષાત બિરાજમાન કરવામાં આવ્યો છે. એવી ઘણી બધી યાત્રા ખૂબ જ મોટી અને ખૂબ જ વિશાળકાય છે. પાછળ તમે જુઓ તો ઘણા બધા ટ્રેક્ટર છે અને અલગ અલગ કલાકૃતિ તમને જોવા મળશે. તો વિડીયોમાં ખાસ કરી કન્ટિન્યુ રહેજો. નજીક આવો તો અહીં જોવો છો તો સાક્ષાત મહાદેવ અહીં બિરાજમાન થઈ ગયા છે અને અહીં હનુમાનજી પણ બિરાજમાન છે આ યાત્રાની અંદર. તો એવી ખૂબ જ વિશાળકાય આખી લાંબી મોટી યાત્રા છે. તો આખી આખી યાત્રાના તમને દર્શન કરાવું છું, તો વિડીયોમાં જોડેલા રહેજો. કૈલાસ પર્વત પાછળ બનાવેલો છે અને મહાદેવ હાલ બિરાજમાન છે. એક અલગ જ પ્રકારનું ટ્રેક્ટર અને બેન દ્વારા સરસ મજાની કલાકૃતિ બતાવવામાં આવી છે. અંબે માતાજી સાક્ષાત એમ કહ્યું કે જો વાઘ માથે બિરાજમાન થઈ ગયા છે અને જો હનુમાનજી પણ અહીં જઈ રહ્યા છે. જય શ્રી રામ. તો એવા અલગ અલગ મિત્રો કલાકૃતિ છે. અહીં અંબેજી માતાજી છે અને સરસ મજાની કલાકૃતિ છે ને એવા તો ઘણા બધા ટ્રેક્ટરો છે ને આપણે આ તમામ ટ્રેક્ટર જોવાના છે. બધા અલગ અલગ વેશભૂષા અને અહીં સરસ મજાની કલાકૃતિ જોવો છો. ભગવાન શ્રી વિષ્ણુ સરસ મજાનું અહીં પાત્ર તમને જોવા મળશે. સાથે લક્ષ્મીજી પણ છે હાલ બિરાજમાન થઈ ગયેલા. નજીક જઈને તમને બતાવું, જોવો.
અહીં વિષ્ણુ ભગવાન બિરાજમાન થઈ ગયા છે, સાથે લક્ષ્મીજી પણ બિરાજમાન છે અને જુઓ બ્રહ્માજી. સરસ મજાની મિત્રો કલાકૃતિ અત્યારે આપણે હાલ જોઈ રહ્યા છીએ. એ જ પ્રકારે મિત્રો આખે આખી વિશાળકાય યાત્રા છે. અહીં જોવો છો તો નારદજી અહીં આ બગીમાં બિરાજમાન છે. નારાયણ જો સરસ મજાનું મિત્રો પાત્ર ભજવું છે. જો ને આ બગી ઉપર સરસ મજાના બિરાજમાન થઈ ગયા છે. એમની આગળ આપણે જે બગીના અત્યારે હાલ તમને જે દર્શન કરાવું છું તો જુઓ છો હનુમાનજી અહીં સાક્ષાત બિરાજમાન છે. ચારથી પણ વધારે બગી અહીં યાત્રામાં જોડવામાં આવી છે અને જે આ બગીના તમને હાલ દર્શન કરાવું તો રામ, લખન, જાનકી અને હનુમાનજી પણ બિરાજમાન છે. તો આપણે એમના હાલ દર્શન કરી અને રાવણની પણ માત્ર સરસ મજાની મિત્રો અહીં બગી હાલ દર્શાવવામાં આવી છે. તો આ બગીની અંદર રાવણ બિરાજમાન છે. જુઓ ખૂબ સરસ મજાનું મિત્રો પાત્ર છે અને આ બધી યાત્રા ઘણી બધી બગી છે અને આગળ તમને હાલ લઈ જઈ રહ્યો છું તો અહીં કુંભકર્ણ અને મેઘનાથ જે અહીં આ બગીમાં બિરાજમાન છે. કુંભકર્ણ અને મેઘનાથ બિરાજમાન છે. જોવા જાય છે. અને આ સરસ મજાની અહીંયા ચોથી બગી છે, આમાં રાધાકૃષ્ણ બિરાજમાન છે. જો આ પ્રકારે મિત્રો સરસ મજાની યાત્રા છે. અને એક ટ્રેક્ટર મિત્રો સામેની તરફ હાલ ઊભું છે, એમાં બધા સૈનિકો ઊભા છે અને આપણો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરસ મજાની કલાકૃતિ અહીં ઊભી કરવામાં આવી છે. જો આ બધા સૈનિકો હાલ સેલ્યુટ મારી રહ્યા છે અને વચ્ચે જુઓ ને તો નરેન્દ્રભાઈ મોદી બેઠા છે. બોલો ભારત માતા કી. જો અને અંદર સરસ મજાનું આ જે બ્રહ્માસ્ત્ર મિસાઇલ છે એ દર્શાવવામાં આવી છે અને અહીં ભારત માતા પણ બિરાજમાન છે. જુઓ અહીં રામ રાવણ યુદ્ધ ચાલી રહ્યું છે, સામા સામે તીર. જો સામેથી ભગવાન શ્રી રામ પ્રહાર કરી રહ્યા છે બગીમાંથી અને અહીં સામે રાવણ. જુઓ સામા સામે યુદ્ધ ચાલી રહ્યું છે. જો અહીંથી તીર જાય સામેની તરફ ભગવાન શ્રી રામ અહીંથી પ્રહાર કરી રહ્યા છે રાવણ ઉપર. જુઓ અહીંથી જય શ્રી રામ. જો અહીંથી તીર હમણાં છૂટું થાય, જો સીધો રાવણ ઉપર પ્રહાર થઈ રહ્યો છે મિત્રો.
હાલો બેટા, હાલો ચિરાગભાઈ, જો અહીંથી રામ રાવણ યુદ્ધ મિત્રો ચાલી રહ્યું છે બગીની અંદર. સામેની તરફ ભગવાન શ્રી રામ અને રાવણ, અને અહીં એમના પુત્ર મેઘનાથ અને કુંભકર્ણ આ બગીની અંદર બિરાજમાન છે. જો જય લંકેશના નાદ સાથે આ બગી ધીમે ધીમે જઈ રહી છે, બરોબર ને? તો મિત્રો આ સંપૂર્ણ યાત્રાના દર્શન કરી રહ્યા છે. જો જો આ લંકાપતિ રાવણ અત્યારે હાલ તીર ઉડાડી રહ્યા છે. જો મહાકાય બગીની અંદર જે ભવ્યથી અતિ ભવ્ય જે શોભાયાત્રા નવરાત્રી તેમજ દશેરા મહોત્સવ 2025 અને બધા કાર્યકર્તાઓ આપણી સાથે મિત્રો જોડાઈ ગયા છે. અને સરસ મજાનું મિત્રો ઘણા જ વર્ષોથી આ કાર્ય કરતા હોય છે. ખાસ કરી જે દશેરાની જે રાવણ દહન કાર્યક્રમ છેલ્લા ઘણા વર્ષોથી કરવામાં આવે છે. તો આપણે એમની વિશે માહિતી લઈશું. અને સૌપ્રથમ તો સાહેબ આપણું નામ જણાવો.
સુંદરદાસ રતનમલ હાસેજા.
તમારું?
મનસુખભાઈ ઘનશ્યામભાઈ પંજવાણી.
સાહેબ.
નાનકસિંહ એસ મુખી.
તો મિત્રો સિંધી સમાજ દ્વારા સરસ મજાનું મિત્રો આયોજન ઘણા વર્ષોથી કરવામાં આવે છે. તો આપણે આ ક્યારથી આયોજનની શરૂઆત કરી?
આ ઓછામાં ઓછા 60 વર્ષ થયા. અમારા જે વડીલો હિન્દુસ્તાન પાકિસ્તાનને જ્યારે પાર્ટીશન થયા ત્યારે અહીંયા જ્યારે અમે આવ્યા ત્યારની આ શરૂઆત થયેલી છે. અને એ વખતમાં ગરબી રમતા વાહ પંચાયત જે અમારી છે એના બધા સભ્યો હતા. એ રામ લક્ષ્મણ જાનકી મેઘનાથ એના પાત્રો ભજવતા અને તબેલાની બરોબર સામે જે ખુલ્લો પ્લોટ હતો ત્યાં ગરબી રમતા. ત્યારે મહારાજા કૃષ્ણકુમારસિંહજી ખુદ પણ ત્યાં જોવા પધારતા.
અને મિત્રો, ઘણા વર્ષોથી ચાલ્યું આવે છે પરંપરાગત રીતે, અને આજની પણ જે આ પેઢી છે અત્યારે હાલ રાવણ દહન કરતા હોય છે. અને જે આપણે રાવણ બનાવીએ છીએ તો એનો બનાવતા કેટલો સમય લાગે
એને ઓછામાં ઓછા 15 દિવસ લાગે છે.
અને એમાં ખર્ચ?
ખર્ચો ઓછામાં ઓછા 4 લાખ રૂપિયાનો થાય છે અને એને બનાવવા માટે આગ્રાથી માણસો આવે છે, જે એને બનાવી અને પછી છેલ્લા દિવસોમાં આવે છે અને અત્યારે આજના દિવસે ઊભા કરી અને એમાં ફટાકડાની ફીટ કરવામાં આવશે.
અને આપણે જે સિંધી સમાજ દ્વારા જે ભવ્ય શોભાયાત્રા જે આપણે હમણાં ટૂંક સમયમાં નીકળશે અને આપણે જોવાની છે, તો એની અંદર કઈ કઈ પ્રકારના આપણે બધા જે આપણે જોવા જેવું કઈ કઈ છે?
આમાં બધા પાત્રો હોય છે: રામ, લક્ષ્મણ, જાનકી, કુંભકર્ણ, મેઘનાથન, રાવણ, હનુમાન, માં લક્ષ્મીજી અને ગણપતિજી.
અને આ યાત્રા 12:30થી લઈ
12:30થી લઈને છેક 6 વાગે ગ્રાઉન્ડમાં પહોંચશે અને એની પૂર્ણતિ થાય.
પૂર્ણ છે. અને આ જે કાર્યક્રમ છે, તમે તો અત્યારે જે આપણી આખી એક ટીમ છે સિંધી સમાજ દ્વારા, તો એ વર્ષોથી, કેટલા વર્ષોથી, મતલબ આ કોઈ ફંડ ફાળાથી કરો છો, કઈ રીતે?
પણ આ ફંડ જે છે ટોટલી અમે સિંધી ભાઈઓ પાસેથી જ ઉઘરાવીએ છીએ. કોઈ બીજા પાસેથી એક રૂપિયો પણ નથી લેતા. પછી કોઈ 100 રૂપિયા આપે, કોઈ 250 આપે, કોઈ 500 આપે, કોઈ 1000 આપે, પણ લેવાના અમારી સમાજ પાસે, બીજા કોઈ પાસે નહીં લેવાના.
અને આ જેમ ચાલુ રહ્યું છે ને, હવે અમારી પેઢી પણ ચાલુ રાખશે.
હા, કેમ કે રાજા મહારાજા સમયથી આપણે જાળવી
હા,
ચાલ્યું ચાલ્યું.
રાખ્યું છે. અને પેલા ગધેડિયામાં, ત્યારબાદ હેડે પણ જે રાવણની દહન થાય છે અહીંયા.
ગધેડે ફિલ્ડ.
માર્કેટિંગ યાર્ડ અંદર હું થયું કે જ્યારે 2012ની અંદર જીતુભાઈ વાઘાણી ધારાસભ્ય થયા ત્યારે એણે મને કહ્યું કે મનસુખભાઈ, ગરીબ જે ત્યાંના રહેવાસીઓ છે, ચિત્રા, ફુલસર, વરતેજ, નારી, એ બધા અહીંયા પહોંચી નથી શકતા, એટલા માટે અમે યાર્ડમાં રાવણ દહનનો કાર્યક્રમ કરીએ, એમાં આપણો સહયોગ જોઈએ. અને અમે એમને કીધું કે અમારો સંપૂર્ણ સહયોગ છે. ત્યારે 2012થી ત્યાં પણ રાવણ દહનનો કાર્યક્રમ.
તો મિત્રો, સરસ મજાની યાત્રા ટૂંક સમયમાં નીકળશે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને આપણા યાત્રાના પણ દર્શન કરવાનું છે અને વડીલો સરસ મજાની માહિતી આપી. તો જય શ્રી રામ.